સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આજે આપણે શીખવાના છીએ ગુવારનું શાક. ભક્તો, ગુવાર અને ટિંડોરા આ બંને શાકભાજી એવા છે કે જે જનરલી બધાને અરુચિકર હોય છે, ભાવતા નથી હોતા. પરિવાર દીઠ બે ત્રણ વ્યક્તિ તો એવા હોય જ કે જેમને ગુવાર અને ટિંડોરાથી પરહેજ હોય, ન ભાવતા હોય. પણ મને વિશ્વાસ છે કે આજે જે રીતે આપણે આ ગુવારનું શાક બનાવવાના છીએ એ રીતે જો બનાવશો તો 100% બધાને ભાવશે અને ઠાકોરજીને ભોગ પણ લગાવી શકાશે. ભગવાનની વાત નીકળી છે તો એ વાત પણ યાદ કરાવી દઉં કે ભગવાન સ્વામિનારાયણે પોતાના જીવન દરમિયાન ભક્તોએ જે જે જમાડ્યું એ બધું જમ્યા છે ભગવાન. પણ સંતો પરંપરાગત રીતે એવું કહેતા આવ્યા છે કે ભગવાન શ્રીહરિને પણ ગુવારનું શાક અરુચિકર હતું. પણ કદાચ આપણે એમ કહી શકીએ કે બનાવવાની પદ્ધતિ અલગ અલગ હોઈ શકે. પણ આજે હું જો બનાવું છું તો ભગવાન અવશ્ય જમે છે, કારણ કે આપણે એ રીતે બનાવતા હોઈએ છીએ. આવો બહુ લાંબી ચર્ચા નથી કરવી, પણ ગુવારના શાકને એક બે ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું તો અવશ્ય ગુવારનું શાક છે એ રુચિકર થશે અને બધાને ભાવશે. તો બહુ ઓછા શાકભાજી લઈ અને ગુવારનું શાક છે આપણે સરસ રીતે તૈયાર કરીએ. નમસ્કાર ભક્તો, અગત્યની વાત શરૂઆતમાં જ કરી દઉં કે ગુવારનું શાક ખુલ્લું પકાવતા, મતલબ કે કડાઈમાં ઓપન પકાવીએ તો બહુ જ વાર લાગે છે, બહુ જ ટાઈમ કન્ઝ્યુમિંગ છે અને આપણે ઝડપથી બનાવવું છે તો 100% કુકરનો આપણે ઉપયોગ કરવાના છીએ. પણ તમે પણ અનુસંધાન રાખજો કે ગુવારનું શાક આવી રીતે બનાવો તો કુકરનો ઉપયોગ કરજો તો ઝડપથી શાક બનીને તૈયાર થશે. ભક્તો, 300 ગ્રામ ગુવારનો આપણે ઉપયોગ કરવાના છીએ, એક બટેકાનો ઉપયોગ કરવાના છીએ, એક ટમેટું, મરચું લાલ લીધું છે, ટમેટું અને મરચું જેની ગ્રેવી આપણે બનાવીશું એમાં એનો ઉપયોગ કરીશું. ગુવારને 15 મિનિટથી પાણીમાં પલાળી રાખ્યો છે, કારણ કે અત્યારે શાકભાજીઓ ઉપર દવાઓનો છંટકાવ બહુ થતો હોય છે, જેને ધ્યાનમાં રાખીને આપણે 15 મિનિટથી પાણીમાં પલાળી રાખ્યું છે. તમે પણ દરેક શાકભાજીને લાવો તો સીધા ધોઈને વાપરી એના કરતાં પાણીમાં પલાળી રાખશો તો દવાઓ છે દૂર થઈ જશે. એ ઉપરાંત જોઈએ તો સામાન્ય ખડા મસાલાઓનો ઉપયોગ કરવાના છે, જેનો ગ્રેવીમાં ઉપયોગ કરીશું, જેમાં તલનો ઉપયોગ કરીશું. અજમો છે આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, હીરો વસ્તુ છે, તો આજે બફાતી વખતે અને વઘારની અંદર પણ અજમો વધારે પુષ્કળ પ્રમાણમાં વપરાશે. એ ઉપરાંત સ્ટારફૂલ છે, કાળા મરીનો ઉપયોગ કરવાના છીએ, એ ઉપરાંત તજનો ઉપયોગ કરવાના છીએ, લાલ મરચું છે અને એ સાથે સિંગદાણાનો ઉપયોગ કરવાના છીએ એક મુઠ્ઠી જેટલા, અને એક ચમચી આખા ધાણાનો ઉપયોગ કરવાના છીએ. એ ઉપરાંત આદુ, લીંબુ, તીખી સુરતી મરચીનો ઉપયોગ કરવાના છીએ અને ધાણા છે એનો ઉપયોગ કરવાના છીએ. આટલા મસાલાઓ સાથે આવો આપણે ગુવારનું શાક તૈયાર કરીએ. ભક્તો, મને છે ને ગુવાર આખી શીંગોવાળું શાક હોય ને એ ભાવે છે, એટલે ઠાકોરજીને જ્યારે હું બનાવવાનું થાય ત્યારે એ જ રીતે બનાવતો હોઉં છું. તમે ગુવારને બીટી શકો છો, લાંબી શીંગો આવી હોય તો વચ્ચેથી આપણે એને ભાંગી શકીએ છીએ, પણ ગુવારનો આગળનો ડીટિયાનો ભાગ અને પાછળનો એ તો કાઢવો જરૂરી જ છે. પણ તમે તમારી વ્યવસ્થા પ્રમાણે ગુવારને કાપી અને સમારીને તમે શાક બનાવી શકો છો. ભક્તો, ગુવારને સારી રીતે ધોઈ અને પછી આપણે આખે આખું ગુવાર નાખી રહ્યા છીએ. એ ઉપરાંત એક બટેકું કટિંગ કરીને નાખીએ છીએ. મેં પહેલાં કહ્યું હતું એ પ્રમાણે અજમો છે, આપણે 1 ચમચી લીધો છે, એમાં અડધી ચમચી અજમો આપણે બફાતી વેળાએ નાખી દઈશું. એનું કારણ છે કે ગુવારનો પોતાનો ટેસ્ટ છે ને એ તુરું અને કડવા ટાઈપ હોય છે અને બટેકું તો ઓલરેડી મીઠું હોય જ છે. તો તુરાશ અને કડવાશને કાઢવા માટે અજમો છે એ બહુ જ મહત્ત્વનો હોય છે. એટલે પરંપરાગત રીતે અમારી સંતોની રેસીપી બને છે એમાં ગુવારના શાકમાં અજમો તો હોય જ. એટલે આપણે પહેલાં બાફીએ છીએ તો એ વખતે પણ પહેલાં અજમો નાખીએ છીએ અને વઘારમાં પણ આપણે અજમો નાખીશું. અને તીખી મરચી છે એ આપણે નાખી રહ્યા છીએ, એની તીખાશ છે ગુવારની અંદર આવી જશે, તો એ મહત્ત્વની વાત છે. અને સાથે સ્વાદ અનુસાર નમક આપણે નાખી દઈશું તો ગુવાર છે એ નમકને શોષી લેશે, એટલે ગુવાર છે એ બફાણા પછી ટેસ્ટી લાગશે. અડધો ગ્લાસ પાણી આપણે નાખીશું. પાણીથી જ આપણે બાફી રહ્યા છીએ, એમાં તેલ નાખવાની જરૂર નથી. અને એવું ન માનશો કે તેલની અંદર જ ગુવાર બફાશે તો જ સ્વાદિષ્ટ રહેશે, એવું નથી હોતું. આપણે વઘારની અંદર તો તેલ નાખવાના જ છીએ, એટલે પાણીથી બાફી લઈએ તો પણ ચાલે છે. અને છેલ્લે અડધી ચમચી હળદર નાખીશું, જેથી બફાણા પછી ગુવારનો કલર છે એ બહુ સારો આવશે. ભક્તો, ગુવાર અને બટેકાને આપણે મહત્ત્વની વસ્તુઓ સાથે બાફી રહ્યા છીએ, પણ વચ્ચે એક મહત્ત્વની વાત કરી દઉં કે ગુવારનું શાક છે ને બાફતી વેળાએ તાપ ધીમો રાખવાનો, મતલબ કે ગેસ ધીમો અને પાણી બહુ ઓછું આપણે નાખ્યું છે, એટલે વરાળથી બાફવા માટે આપણે પ્રયત્ન કરીશું. અને જ્યાં સુધીમાં ગુવાર બફાઈ જશે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરવી છે, તો આવો આપણે ગ્રેવીને આપણે તૈયાર કરી લઈએ. આપણે દરેક ખડા મસાલાઓ છે એને આપણે શેકી લેવાના છે. બહુ ઝાઝા નહીં શેકશો, પણ આછા આછા શેકાશે તો એની અંદરની જે ફ્રેગ્રન્સ છે, સુગંધ છે એ બહાર આવશે. એટલે સિંગદાણાને પહેલાં સારી રીતે શેકી લો, ત્યારબાદ ધાણા નાખીશું, ત્યારબાદ ખડા મસાલાઓમાં લવિંગને તજ અને બાદિયાના ફૂલ એ બધું નાખીશું. મસાલા ઠંડા થશે એટલે એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. એની સાથે બીજા આપણા જે શાકભાજીઓ છે એને નાખી દઈશું, જેમાં એક ટમેટું છે એ પણ આપણે ગ્રેવીની અંદર નાખી દેવાનું છે. ટમેટું સૂંઘીને આપણે જોઈ શકીએ છીએ કે ખરાબ નથી. તીખી મરચી છે આપણે 3 નાખી રહ્યા છીએ, 4, એક લાલ મરચું છે આખું નાખી દઉં છું, અને એક ટુકડો આદુનો આપણે નાખીશું, જેનો ઝાયકો બહુ સરસ આવશે. ધાણા છે એના દાંડલા આપણે ગ્રેવીમાં થોડાક નાખીશું અને થોડાક આપણે શાકની ઉપર નાખીશું.
બહુ થોડુંક પાણી નાખી અને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ. પાણી છે એ ક્રશ થવામાં ઉપયોગી સાબિત થશે. ભક્તો, ગુવાર આપણો બફાઈ ગયો છે. ફક્ત 2 સીટી લગાવી અને રેસ્ટ કરવા દીધું તો ગુવાર પરફેક્ટલી કૂક થઈ ગયો છે. ઓવરકુક ન થવા દેશો, એનું અનુસંધાન રાખવું જરૂરી છે. વધારે બફાશે તો એની ગંધ આવશે જે સારી નહીં આવે. હવે એનો વઘાર આપણે કરવો છે તો 100 ગ્રામ દીઠ 1 ચમચી તેલ છે એ મોર દેન ઇનફ છે. એટલે હાલ આપણે 3 ચમચી તેલ નાખી રહ્યા છીએ, 2 અને આ 3. થોડુંક તેલ વધારે હશે તો પણ વાંધો નથી, ગુવારના શાક ઉપર થોડુંક તેલ હોય તો સારું લાગશે. પ્રિયજનો, ગુવારના શાકને આપણે 2 સીટી લગાવી અને બાફી લીધો છે અને આ બાજુ એની ખડા મસાલાઓની ગ્રેવી પણ તૈયાર કરી લીધી છે. હવે બહુ સામાન્ય પણ છતાં અગત્યની વસ્તુ એટલે કે ગુવારના શાકનો વઘાર આપણે લેવાનો છે. એક બે જે મહત્ત્વની વસ્તુઓ છે એ આપણે એડ કરીશું અને ગુવારનું શાક છે બહુ સરસ લુકમાં પણ સારું લાગશે અને ટેસ્ટમાં પણ સ્વાદિષ્ટ બનશે. તો આવો આપણે એનો વઘાર જોઈ લઈએ. ભક્તો, તેલ ગરમ થશે એટલે પહેલાં રાઈ ફોડી લેવાની છે. રાઈ ફોડીને પછી અજમાનો આપણે વઘાર લઈશું. આજે આપણે જીરાનો ઉપયોગ કરતા નથી, મતલબ કે આખું જીરું આપણે વઘારમાં નાખવાના નથી. રાઈ અને અજમાનો આપણે વઘાર લેવાનો છે. થોડાક તલ નાખીએ છીએ. હવે લુકમાં સારું લાગે એટલા માટે આપણે કાશ્મીરી લાલ મરચું નાખી રહ્યા છીએ. ગેસની ફ્લેમ અહીંયા ધીમી રાખજો. થોડીક એવી હળદર નાખી એકવાર સારી રીતે સ્ટર કરી લો. અને હવે ગ્રેવી જે આપણી તૈયાર છે એ આપણે નાખી દઈએ છીએ. બહુ જ ધીમા તાપે ગ્રેવીને પકાવતા રહીએ. પાણી બળી જશે અને તેલ છૂટું પડશે. પછી આપણે બફાયેલું જે શાક છે કે જેની અંદરથી આપણે પાણી નથી કાઢ્યું, કારણ કે પાણી ઓછું જ નાખ્યું હતું પહેલાં આપણે, એટલે એ પાણી રહેવા દઈશું અને પછી ગ્રેવી અંદર નાખી અને 2 મિનિટ માટે પકાવી લઈશું એટલે આપણું શાક બનીને તૈયાર થઈ જશે. ભક્તો, આપણો વઘાર છે સરસ પાકી ગયો છે, પાણી બળી ગયું છે, તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે ગુવારની કડવાશ અને નમક અને હવે ખટાશ નાખીશું. તો એના બેલેન્સિંગ માટે સાકર જરૂરી છે. ખાંડ ન નાખશો અને ગોળ પણ ન નાખશો. એનું કારણ છે ગોળ જ્યારે પાકશે એટલે એની ગંધ આવે છે. એક તો ઓલરેડી ગુવારની ગંધ હોય છે અને પાછી ગોળની ગંધ આવે એટલે થોડુંક ડિફિકલ્ટ લાગશે. એટલે હું ગુવારના શાકની અંદર થોડીક સાકર બેલેન્સિંગ માટે નાખતો હોઉં છું. તમે પણ ટ્રાય કરજો. જો ડાયાબિટીસના પેશન્ટ હોય આપણા ઘરમાં તો આપણે એને સ્કીપ કરી શકીએ છીએ. અને એ ઉપરાંત આપણા વઘાર પૂરતું, એટલે કે આ ગ્રેવી પૂરતું નમક આપણે નાખીએ છીએ. બાકી આપણે ગુવાર બફાતી વડે નમક છે નાખી દીધું છે. ગ્રેવીને આપણે કુકરમાં નાખી દઈએ છીએ અને કુકરમાં જ હવે આપણે શાકને એન્ડ કરીશું, પકાવી લઈશું. ભક્તો, હવે ઉપરથી આપણે લીંબુ નાખીએ છીએ. તમે સ્વાદ અનુસાર નાખજો. હું લીંબુ નાનું હતું એટલે એક નાખું છું, આખું લીંબુ નાખી દઉં છું. અને હવે ફક્ત 1થી 2 મિનિટ માટે એને બાફવા દઈશું, કારણ કે ગ્રેવી અને ગુવાર એ બંને એકરસ થઈ જાય એટલે આપણું શાક બંને તૈયાર છે. જુઓ, ગ્રેવી નાખ્યા પછી શાક સુંદર લાગે છે અને એકદમ રૂપાળું લાગે છે. અને શાકનો જે રસો હતો, મતલબ જે પાણી હતું, એ આપણી ગ્રેવી અંદર ગયા પછી અંદર જે મસાલાઓ, ખડા મસાલાઓમાં સિંગદાણા છે, તલ છે, આ બધી વસ્તુ પાણી શોષે એટલે શાકનું જે રસો છે એ દેખાશે નહીં, પણ શાક છે સુંદર સ્વાદિષ્ટ તૈયાર થશે. આપણી છેલ્લી શરત પ્રમાણે જે કંઈ બનાવો એ ઠાકોરજીને ભોગ લગાવી અને પછી જ જમજો, તો એ ભક્તિ સ્વરૂપ બની જશે.